આ બેઠકમાં સુરક્ષા વ્યવસ્થા ફાયર સેફ્ટી અને પૂરતા પ્રકાશની સગવડ પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું ખાસ કરીને મહિલાઓની સુરક્ષા માટે એક વિશેષ આયોજનની ચર્ચા કરવામાં આવી હતી આયોજકોની પોલીસ અને ટ્રાફિક પોલીસ સાથે સંકલન કરીને ટ્રાફિક વ્યવસ્થા અને બંદોબસ્ત ગોઠવવા માટે પણ સૂચિત કરવામાં આવ્યા હતા આ ઉપરાંત ભોજન અને પીણાની ગુણવત્તા જાળવવા અને ગરબાની સ્થળની સ્વચ્છતા પર ભાર મૂકવામાં આવ્યો હતો સ્વચ્છતા જાળવનાર આયોજકોને પાલિકા દ્વારા સન્માનિત કરવાની જાહેરાત કરવામાં આવી હતી વધુમાં ખેલૈયાઓના માર્ગદર્શન આરોગ્યને ધ્યાનમાં રાખીને નજીકની હોસ્પિટલો સાથે સંપર્ક જાળવી રાખવાનું સૂચન પણ કરવામાં આવ્યું હતું સ્વદેશી ઉત્પાદનોને પ્રાધાન્ય આપવા અને સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપવા માટે આયોજકોને વિનંતી કરવામાં આવી હતી શહેરને હરિયાળું બનાવવાના પ્રયાસના ભાગરૂપે આયોજકોને વૃક્ષોના રોપાના વિતરણ માટે ખાસ ટોલ ઉભા કરવા માટે જણાવાયું હતું પાર્કિંગ વ્યવસ્થા સુચારુ બને તે માટે પણ આયોજકોને જાગૃત કરવામાં આવ્યા છે જેમને તરફથી લોપન લેટર હતી અમારી ટીમ દ્વારા આઇડેન્ટીફાઈ કરીને સ્ટ્રીટ લાઈટ ડિપાર્ટમેન્ટ આઇડેન્ટીફાઈ કરી રહ્યા છે એના પછી રિવ્યુ મિટિંગ પણ અમે રાખી છે ગરબા આયોજકો માટે અમે બ્લેક સ્પોટ્સ વિલ બી ધોઝ એરિયસ સ્ટ્રીટ ઇટ ઇઝ નોટ ધેર અથવા ગરબા આયોજન ગ્રાઉન્ડની અને સ્ટ્રીટ લાઇટની વચ્ચે ક્યાંય જગ્યા હોય ત્યાં બ્લેક સ્પોટની ગણાતા હોય છે ત્યાં કેવી રીતે અમે લાઇટ વધારી શકીએ અથવા શું કરી શકીએ વી વિલ વર્ક આઉટ ટેકનિકલી એમની ટીમ દ્વારા અમે વર આઈડેન્ટિફાઈંગ ધીસ અને અમે દ્વારા પણ દરેક ગ્રાઉન્ડને પણ મેપિંગ કરી છે આ ગ્રાઉન્ડને મેપિંગ કરીને આયોજકો દ્વારા કરવાનું હોય છે નોર્મલી ગ્રાઉન્ડની આહાર અંદર બહાર આમની એરિયામાં સ્ટ્રીટ લાઇટ ડિપાર્ટમેન્ટ સ્ટ્રીટ લાઇટ્સનું કરી રહ્યા છે પણ જ્યાં પણ જરૂરત છે બ્લેક સ્પોટ છે એમાં આઈડેન્ટીફાય જે કરી રહ્યા છે એમાં લાઇટ્સ કરવાનો જવાબ લેવો છે એવીએમસી ઓલિમ્પિક્સની બહાર જે ઘટના બની છે આઈ વિલ નોટ કમેન્ટ ઓન ધેટ પણ વી વિલ એન્શ્યોર કે સિટીની અંદર એવું ઇશ્યુઝ ના બને અને સિટીમાંથી પણ કોઈ બહાર જાય એમને પણ સેફ્ટી મેઝર્સ રાખે વી આર કોર્ડિનેટિંગ વિથ ધ સિટી પોલીસ ફાયર સેફ્ટી ફાયર સેફ્ટીને પણ અમે ઇશ્યુ લીધા હતા કે તમામ આયોજકોને પણ અમે કીધું છે કે ત્યાં કંઈ નાનું મોટું આતિશબાજી ચાલતું હોય અરવાઇઝ ત્યાં કંઈ લાઇટિંગ સિસ્ટમ્સ અને શોર્ટ સર્કિટ કંઈ ઇશ્યુઝ ના બને એમને પણ એનઓસીસ લઈને જ કરવાનું કીધું છે ફાયર ડિપાર્ટમેન્ટને પણ કીધું છે તાત્કાલિક ધોરણે તમે પણ જાતે જ સર્વે કરો અને નિકાલ કરો જેથી કરીને આયોજન કરતા પહેલાં વોટ એવર પર્મિશન્સ આર રિકવાયર્ડ જે એસએસટી પોલીસ તરફથી પર્ફોમન્સ લાઇસન્સ હોય આપણા તરફથી પણ પરમિશન્સ હોય એ બધું પ્રોપર પરમિશન્સ લઈને કરવાનું કીધું છે બેઝિકલી અમે પ્રોત્સાહન આપી રહ્યા છીએ કે તમામ વ્યવસ્થા પ્રોપર ડિસિપ્લિનથી કાયદેસર જાય એના માટે એમને આમંત્રણ આપી રહ્યા છે